સાઠોદમાં નિવાસ કરતી વૈષ્ણવી રબારી ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ડભોઈ કેન્દ્રમાં પ્રથમ આવી છે. ડભોઈ દયારામ શાળામાં અભ્યાસ કરતી અને સાઠોદ ગામે પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા માતા પિતાની દીકરી રબારી વૈષ્ણવી વાલજીભાઈનું GUJARAT રાજ્ય બોર્ડનું ધોરણ બારનું સામાન્ય પ્રવાહનું પરિણામ આવ્યું ત્યારે આ દીકરીની મહેનત રંગ લાવી હતી. બાર સામાન્ય પ્રવાહના પરિણામમાં વૈષ્ણવી છન્નું પોઈન્ટ જીરો છ પીઆર સાથે ઉત્તીર્ણ થતાં સમગ્ર પરિવારમાં ખુશીની લાગણી જોવા મળી હતી. વૈષ્ણવીના દાદી છેલ્લા છ માસથી બીમાર હતા. હાલમાં બે દિવસ પૂર્વે જ દાદી દેવલોક પામ્યા હતા. ધોરણ એકથી દસ સરકારી શાળામાં અભ્યાસ કરી ધોરણ અગિયાર ને બાર ડભોઈ દયારામ શાળામાં અભ્યાસ કરી વૈષ્ણવી કોઈપણ ટ્યુશન લીધા વિના અભ્યાસ કરતી હતી તથા માતા પિતાને પશુપાલનમાં મદદ કરતા અભ્યાસ કરી ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ડભોઈ કેન્દ્રમાં પ્રથમ આવી છે. ત્યારે શાળા પરિવાર, સમાજ અને સાઠોદ ગ્રામ્યજનો દ્વારા ઉત્તરોત્તર પ્રગતિ માટે તેને શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
નામ રબારી વૈષ્ણવી છે. હું હું શ્રી એમ એ દયારામ શારદા મંદિરમાં મેં અભ્યાસ કર્યો છે. મેં ધોરણ બારમાં કોમર્સમાં આખા ડભોઈ કેન્દ્રમાં ફર્સ્ટ આવી છું. મારા પર્સન્ટેજ રેન્ક છન્નું પોઈન્ટ જીરો છ પીઆર છે. મારા મમ્મી પપ્પા મારા મમ્મી પપ્પા મારો સમાજ તથા પ્રાઇમરી સ્કૂલથી તે ધોરણ બાર સુધી મારા મમ્મી પપ્પા, સ્કૂલના શિક્ષકશ્રીઓ તથા તથા મારા તથા મારા સમાજ, બધાના સપોર્ટથી આજે હું આટલું સરસ પરિણામ લાવી શકું છું. રોજ કન્ટિન્યુઅસલી પાંચ છ કલાકનો હું અભ્યાસ કરતી હતી. સવારે વહેલા ઉઠીને મેં અભ્યાસ કર્યો, તેથી મને આટલું સરસ પરિણામ મળ્યું છે અને આ બધું જ મારા મમ્મી પપ્પાના સાથ સહકારથી જ આ પરિણામ મને મળી શક્યું છે. મેં કોઈ એક્સ્ટ્રા ક્લાસ કે ટ્યુશન ક્લાસ કર્યા નથી. હું પહેલેથી જ સરકારી શાળામાં જ ભણી છું. મારાથી નાના જે સ્ટુડન્ટ હોય છે તેમને પણ હું એ જ કહેવા માગું છું કે બસ મહેનત કરો, પરિણામ મળશે. ધગશથી મહેનત કરો, પરિણામ મળશે. અને હું આગળ સીએ કરવા માગું છું.
સાઠોદથી કંચનભાઈ બોલું છું. આ રબારી સમાજનું ગૌરવ છે. આ છોકરી અમારી પાડોશી છે અને સારા ટકાએ પાસ થઈ છે અને વગર ટ્યુશન વગર અને વગર એના વગર પોતાની મહેનતથી, અથાગ મહેનત કરવાથી રાત દિવસ સારું એવું ભણતરમાં એવો પાસ થઈ છે. બીજું કે ઘરમાં એની દાદીનું બીમાર હોવા છતાં બી સારા ટકાએ પાડ્યું છે, એ માટે સાઠોદનું ગૌરવ, રબારી સમાજનું ગૌરવ વધાર્યું છે.
આજનો દિવસ મારા માટે બહુ ગર્વની વાત છે કે મારી દીકરી એકથી બાર ધોરણ સુધી પ્રથમ ક્રમાંકે જ આવી હતી અને તે બાદ બાર ધોરણ બારમાં કેન્દ્રમાં ફર્સ્ટ નંબર આવી છે. એથી વિશેષ તો મારા માટે કોઈ સિદ્ધિ નથી. મારી દીકરી એકલું ભણતર નહીં, સાથે સાથ પશુપાલનના વ્યવસાય સાથે અમે સંકળાયેલા છે. ઘરનું કામ, પશુપાલનનું કામ બધું જ સાથે મેન્ટેન કરતી હતી અને એના અથાગ પ્રયત્નો દ્વારા આ સિદ્ધિ પ્રાપ્ત થઈ છે.
ધોરણ એકથી બાર સુધી કોઈ ટ્યુશન નહીં, કોઈ એક્સ્ટ્રા ક્લાસ નહીં, એની સ્વ મહેનતે એને પરિણામ હાંસલ કર્યું છે.
પરિવારમાં કેવો માહોલ હતો?
પરિવારમાં મારા મધર છેલ્લા છ મહિનાથી બીમાર પરિસ્થિતિમાં હતા. એ પરિસ્થિતિને પણ હેન્ડલ કરીને મારી દીકરીએ બાની પણ સેવા કરી, સાથે સાથે એને અભ્યાસ પર પર વધુ ધ્યાન આપ્યું છે. બહુ ખૂબ સરસ વાત છે મારા માટે. મેં એક સામાન્ય એમ્પ્લોઈઝ છું ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટમાં.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.